આજે મહિલા દિવસ નિમિત્તે કેન્ડોર IVF સેન્ટર ખાતે મહિલાઓ માટે વિશેષ HPV રસીકરણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. HPV રસી ગર્ભાશય ગ્રીવાના કેન્સર અને જનનતંત્રના મસાઓ સામે રક્ષણ આપે છે. આ રસી છોકરીઓ અને મહિલાઓ બંને માટે સુરક્ષિત અને અસરકારક છે. આ શિબિરમાં સાતસો મહિલાઓને રસી આપવામાં આવી હતી. તમે કેન્ડોર IVF સેન્ટર, કાપોદ્રા, surat ખાતે પણ રસી મેળવી શકો છો. આજે જ રસી મેળવીને તમારા સ્વાસ્થ્યનું રક્ષણ કરો. આજે મહિલા દિવસ નિમિત્તે અમે તમામ મહિલાઓને તેમના સશક્તિકરણ અને સફળતા માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. મહિલાઓ સમાજનો અભિન્ન અંગ છે અને તેમનું યોગદાન અમૂલ્ય છે. આપણે સૌ મળીને મહિલાઓ માટે સમાનતા અને ન્યાયનો સમાજ બનાવવાનો પ્રયાસ કરીએ.
ના.
હું ડૉક્ટર ધવલ પટેલ, રાધા હોસ્પિટલ કેન્ડોર IVF સેન્ટરમાં એઝ અ ગાયનેકોલોજીસ્ટ તરીકેની ફરજ બજાવું છું.
જી, આજે શાનો કેમ્પ રાખવામાં આવ્યો?
આજે આપણે સર્વાઇકલ જે કેન્સર છે કે ગર્ભાશયના મુખનું કેન્સરની આ જે ન થાય એના માટે જે રસીકરણનો કાર્યક્રમ કરવામાં આવેલો છે આંતરરાષ્ટ્રીય સ્ત્રી મહિલા દિવસના ભાગરૂપે.
અચ્છા, પુરુષોને વેક્સિન લેવી હોય તો કેટલી ઉંમર સુધી લઈ શકે?
હા, આ એકચ્યુઅલી વેક્સ જે રોગ છે કે જે હ્યુમન પેપિલોમા વાયરસ ઇન્ફેક્શન પુરુષ તરફથી ફેલાતું હોય છે કે જે સ્ત્રીઓને મળતું હોય, તો આ વેક્સિન પુરુષોને, જો પુરુષની જે છોકરાની ઉંમર નવ વર્ષથી પંદર વર્ષની આસપાસ હોય તો એને બે ડોઝ અને પંદર વર્ષથી છવ્વીસ વર્ષ સુધીમાં ત્રણ ડોઝ આપવામાં આવતા હોય છે.
મારું નામ ડૉક્ટર જયદેવ ધામેલિયા, હું કેન્ડોર IVF સેન્ટરમાં ગાયનેકોલોજીસ્ટ તરીકે છું.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવે છે?
આજનો આ કાર્યક્રમ છે કે મહિલાઓને જે ગર્ભાશયના મુખનું કેન્સર થતું હોય છે હ્યુમન પેપિલોમા વાયરસથી, તો એ વાયરસ ના થતું ઇન્ફેક્શન ના થાય એના માટેની વેક્સિનેશન આપવાનો આજનો કાર્યક્રમ છે.
અચ્છા, આનો ઉદ્દેશ્ય શું છે?
આનો ઉદ્દેશ્ય એવું છે કે મેક્ઝિમમ મહિલાઓને આ વેક્સિનથી આપણે એને કેન્સરથી રોકી શકીએ અને લોકોમાં અવેરનેસ આવે કે ગર્ભાશયના મુખને કેન્સરને આપણે નિવારી શકીએ છીએ.
આ વેક્સિન મહિલાઓને જ મૂકવામાં આવે છે કે પુરુષોને પણ મુકાય છે?
આ વેક્સિન છે એ મહિલાઓ માટે તેમજ પુરુષો માટે પણ હોય છે, કારણ કે પુરુષોમાં જે આ વાયરસ હોય એ વાયરસ સ્ત્રીઓ તરફ જતો હોય છે, તો આ વાયરસ પુરુષોને પણ ના લાગે એટલા માટે પુરુષોએ પણ આ વેક્સિન લેવી જોઈએ.
જી, આપણું નામ?
મારું નામ ડૉક્ટર શિવાની શાહ, કેન્ડોર IVF સેન્ટર પ્રાઇવેટ લિમિટેડમાં ગાયનેકોલોજીસ્ટ તરીકે પદવી ભજવું છું.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજનો આ કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ભારત દેશની જેટલી બી મહિલાઓ છે એમને જીવનદાન રૂપી આ સર્વાઇકલ કેન્સરની વેક્સિન, HPV વેક્સિનનો લાભ મળે એ હેતુથી કરવામાં આવ્યું છે.
કેટલા લોકોને આજે વેક્સિન આપવામાં આવે?
આજે અમે આઠસોથી વધારે રજિસ્ટ્રેશન્સ ઓલરેડી બુક કરી ચૂક્યા છે અને જેટલા મેક્સિમમ આવી શકે, જેટલા સુધી આ સેવા પહોંચાડી શકીએ એ ટાર્ગેટ છે.